નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જે રીતે સારા એવા ઉચ્ચ પગારની અ, નોકરી માટે જો આપ શોધ કરી રહ્યા છો તો આપના માટે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ખૂબ જ સારા પગાર સાથેની ભરતી શરૂ થઈ ગઈ છે. તો ચાલો જાણીએ અમારા અહેવાલમાં કે કઈ ભરતી, કેવી રીતે અરજી કરવાની છે, કેટલા પગારની અરજી છે અને કઈ લાયકાત સાથે જે શૈક્ષણિક લાયકાત કઈ હોવી જોઈએ. તો જોઈએ અમારો ખાસ અહેવાલ.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ દ્વારા વિવિધ પોસ્ટ માટે ભરતીનું નોટિફિકેશન બહાર પાડ્યું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ રજિસ્ટ્રાર અને પરીક્ષા નિયંત્રણ પોસ્ટ ભરવા માટે ઉમેદવારો પાસે ઓનલાઈન અરજીઓ મંગાવી છે. તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ભરતી માટે વિવિધ પોસ્ટની વિગતો, લાયકાત, જગ્યા, અરજી કરવાની તારીખ, વયમર્યાદા, અરજી ફી સહિતની મહત્ત્વની માહિતી અહીંયા જણાવવા જઈ રહ્યા છીએ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ દ્વારા જાહેર કરવામાં આવેલી ભરતી માટે ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત અંગે વાત કરીએ તો ઉમેદવારો ઓછામાં ઓછા પંચાવન ટકા માર્ક સાથે માસ્ટર ડિગ્રી કરેલી હોવી જોઈએ. કમ્પ્યુટરનું પાયાનું જ્ઞાન હોવું જોઈએ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ભરતી માટે અરજી કરવા ઈચ્છતા ઉમેદવારોએ સંસ્થાની website W W dot Saurashtra university dot education ઉપર ઓનલાઈન અરજી કરી શકે છે. ઉમેદવારોએ પોતાની અરજી ચૌદ ઓક્ટોબર બે હજાર ચોવીસ સાંજના છ વાગ્યા સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કર્યા બાદ ઉમેદવારોએ સબમિટ કરેલી અરજીની પ્રિન્ટ જરૂર કાઢી લેવી. ઉમેદવારોને સૂચન કરવામાં આવે છે કે આ ભરતી માટે અરજી કરતા પહેલાં સંસ્થાની W W dot Saurashtra university dot education website ઉપર આપેલી ભરતી અંગે વધારાની માહિતી ધ્યાનપૂર્વક વાંચી લેવી જોઈએ. તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ પોસ્ટ રજિસ્ટ્રાર અને પરીક્ષા નિયંત્રકની જગ્યા બે છે. અરજી ફી એક હજાર રૂપિયા છે, જ્યારે કે અરજી કરવાની શરૂઆતની તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી લઈ અરજી કરવાની છેલ્લી તારીખ આઠ ઓક્ટોબર બે હજાર ચોવીસ છે. સાથે જ તેની website W W dot Saurashtra university dot education છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ભરતી માટે પગાર ધોરણ પોસ્ટ વિશે વાત કરીએ તો રજિસ્ટ્રાર માટે એક લાખ ચુમ્માલીસ હજાર બસોથી લઈ બે લાખ અઢાર હજાર બસો પગાર છે. તો સાથે જ પરીક્ષા નિયંત્રક માટે સડસઠ હજારથી લઈ બે લાખ આઠ હજાર સાતસો સુધીનું પગાર ધોરણ નક્કી કરવામાં આવ્યું છે.
તો જે રીતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઉચ્ચ પગાર સાથે એટલે છોતેર હજારથી લઈ બે લાખ સુધીના પગાર ધોરણ સાથેની ભરતી અ, ખુલી છે, જાહેરાત કરવામાં આવી છે. તો જો આપ પણ આ લાયકાત ધરાવતા હોય તો આપ પણ આમાં એપ્લાય કરી તેની વેબસાઇટ ઉપર જઈ W W dot Saurashtra university dot education પર જઈ આપ અરજી કરી સારી એવી જોબ મેળવી શકો છો.